ખેડૂત મિત્રો, ગુવાર બિયારણની અદ્ભુત કહી શકાય એવી ટોપ વેરાયટીના ગુવારના બીયારણ વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, રામ રામ. મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્ઝ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ખેડૂત મિત્રોનો એવો સવાલ હતો કે દિલીપભાઈ, આપણે ગુવારનું જે બીયારણ છે એ કયું બીયારણ પસંદ કરવું જોવે અને અમને એવું એક બીયારણ ભલામણ કરો કે જેની અંદર તમામ પ્રકારની ખાસિયતો આવી જતી હોય અને સારામાં સારું ટોપ ક્લાસ બીયારણ હોય, તો એ બીયારણ વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. તો એ બીયારણ જે છે આ તમે જોઈ શકો છો, ન્યૂ જીન્સ કંપનીનું નિત્યા માંગળા વેરાયટી છે. કંપનીનું નામ જે છે ન્યૂ જીન્સ છે અને વેરાયટીનું નામ જે છે નિત્યા માંગળા વેરાયટી છે. આ જે છે 500 ગ્રામના ડબ્બાની અંદર આવશે. આ તમે જોઈ શકો છો, પતરાનો ડબ્બો છે 500 ગ્રામનો, એ ડબ્બા પેકિંગની અંદર આવશે આ બીયારણ. તો તમારે જે છે આ ન્યૂ જીન્સ કંપની અને નિત્યા માંગળા, આ જે વેરાયટી છે નિત્યા માંગળા ન્યૂ જીન્સ કંપનીનું, આ તમારે બીયારણ તમારે ખરીદવાનું છે. હવે આપણે વાત કરીએ એની ખાસિયતો વિશે. તો હવે ખાસિયતની ખાસ કરીને વાત કરીએ તો એનું વાવેતર જે છે એ બારે મહિના થઈ શકતું હોય છે, એટલે કે વર્ષના તમે કોઈ પણ સમય દરમિયાન આનું વાવેતર કરી શકો છો. એમાં ખાસ કરી અને જે અતિશય ગરમીનો જે સમય આવે છે અને થોડો સમય જે અતિશય વધારે પડતી ઠંડીનો આવે છે, એ સમય દરમિયાન વાવેતર થતું નથી. એટલે વર્ષની અંદર મોટા ભાગે 8 મહિના 9 મહિના સુધી ગુવારનું વાવેતર થતું હોય છે. પણ જ્યારે અતિશય પ્રમાણની અંદર ગરમી પડતી હોય અથવા અતિશય પ્રમાણની અંદર જો ઠંડી પડતી હોય, એ સમયે તમારે ગુવારનું વાવેતર ટાળવું જોઈએ. એ સમય દરમિયાન ગુવારનું વાવેતર થઈ શકતું નથી. હવે બીજી એક ખાસ માહિતી કે જો તમારે ચોમાસા દરમિયાન તમે આનું વાવેતર કરતા હોય તો એના અંદર ગુવારનું કોઈ પણ બીયારણ હોય એના અંદર પ્રશ્ન એક આવતો હોય છે કે ગુવાર વધે ચડી જાય છે, રહાળે ચડી જાય છે, એની હાઈટ ફૂલ વધી જાય છે અને ઉત્પાદન નથી આવતું. તો જો આવા સંજોગોની અંદર, એટલે કે વધારે વરસાદવાળું વાતાવરણ હોય અથવા ગુવારની હાઈટ નોર્મલ કરતાં વધારે વધતી હોય, તો એવા સમયે તમારે જે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું જે વિદ્યુત આવે છે એ વિદ્યુત પ્રતિ પંપ તમારે 5 ml લેખે નાખી અને સ્પ્રે કરી દેવાનો છે, કે જેથી કરી અને એની જે વધારાની હાઈટ થતી હોય એ ઊભી રહી જાય અને એનું જે ઉત્પાદન જે છે એ ટાઈમથી શરૂ થઈ જાય. એટલે ખાસ કરી અને ગુવારનું જો વાવેતર તમે કરતા હોય તો એમાં તમારે 35-40 દિવસની આજુબાજુ વિદ્યુતનો 5 ml લેખે સ્પ્રે કરવો જોઈએ. અને જો ઉનાળાની અંદર તમે વાવેતર કરો છો અને એ સમયે તમારે એમાં સિંગ ખરવાનો, પહેલા ફૂલ ખરવાનો પ્રશ્ન આવતો હોય તો ફૂલ જે ખરી જતું હોય તો એના અંદર તમારે નિધિ ઓર્ગેનિક લેન્ડનો જે ક્રેક ઓફ સીએબી આવે છે, આ તમારે પ્રતિ પંપ 30 ml લેખે ઉપયોગ કરવો જોઈએ. અને સાથે જે છે ઓર્મી જે છે તમારે પ્રતિ પંપ 40 ml લેખે આનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરી અને ફૂલ જે ખરવાનો પ્રશ્ન ખાસ કરી અને ઉનાળાની અંદર આવતો હોય તો એનાથી આપણે ઉગરી શકીએ, એ નિવારણ આપણે કરી શકીએ. હવે આપણે વાત કરીએ કે મંગળા જે ગુવારની ખાસિયતો વિશે, ખાસ કરી અને આ વેરાયટી આપણે શું કામ પસંદ કરવી જોઈએ, કારણ કે માર્કેટની અંદર ગુવારની ઘણી બધી વેરાયટીઓ ઉપલબ્ધ છે, હાજર છે, છતાં આ જ વેરાયટી આપણે શું કામ પસંદ કરવી જોઈએ. તો આજે આપણે એની થોડી ખાસિયતો વિશે પણ વાત કરીશ. તો એમાં આપણે પહેલી વાત કરીએ તો આનું જે ઉત્પાદન જે છે 38થી લઈ અને 45 દિવસે આનું ઉત્પાદન જે છે એ શરૂ થઈ જતું હોય છે. હવે વાત કરીએ તો આનો જે શીંગનો કલર છે આકર્ષક લીલો, ચમકીલો લીલો કલર છે કે જે આકર્ષક કલર છે શીંગનો, એ આની પેલી મેઇન ખાસિયત છે. અને બીજી જે શીંગ જે છે એની લંબાઈ 15થી 17 સેન્ટીમીટર સુધીની હોય છે, એટલે કે અડધા ફૂટની શીંગ થતી હોય છે. એ આની મેઇન ખાસિયત છે. ટૂંકમાં શીંગનો જે કલર જે છે ખૂબ સરસ છે અને શીંગની લંબાઈ સારી છે. સાથે શીંગ જે છે એકદમ કૂણી થાય અને ખાવાની અંદર જે આની સ્વીટનેસ છે, જે ગળપણ છે એ ખૂબ સરસ આવે છે. અને જ્યારે આનું શાક કરવામાં આવે તો શીંગ જે છે સંપૂર્ણ ગળી જાય છે અને સારામાં સારું એનું આપણને મીઠાશ શાકની અંદર પણ જોવા મળતી હોય છે. હવે બીજી ખાસિયતની વાત કરીએ તો આની જે શીંગો જે છે એ ઝુમખાની અંદર લાગતી હોય, એટલે કે આખો શીંગોનો ઝુમખો થઈ જતો હોય છે. અને જે એમાં ફાલ લાગે છે એ છોડમાં નીચેથી જ ફાલ લાગતો હોય, એટલે કે નીચેથી અડધો ફૂટ પોણો ફૂટ મૂકી અને ફાલ લાગતો હોય, એટલે છેલ્લે છોડ જ્યારે તમારે માથોડી સુધીનો થાય ત્યાં સુધી એમાં લાગત ફાલ લાગ્યા કરતો હોય છે. એટલે આની જે ફાલ લાગવાની ક્ષમતા છે એ પણ વધારે છે અને લાંબો સમય માટે ઉત્પાદન સારું આપવા માટે પણ આ વેરાયટી સક્ષમ છે. હવે વાત કરીએ કે આને ઉતારવાની અંદર, કારણ કે ઝુમખાની અંદર જો આ લાગતું હોય એટલે આ ઉતારવાની અંદર સરળ રહે છે અને એનું મજૂરી ખર્ચ જે છે એ ઓછો લાગતો હોય છે. બીજું કે આનો જે છોડ જે છે ઊભો સોટી પ્રકારનો છોડ થાય છે, એટલે કે છોટીયો છોડ થાય છે, ઊભી ડાળી ચાલે છે અને ટૂંકમાં ઊભો છોડ જ થશે. એના સારામાં સારું લાગત ઝુમખાની અંદર એમાં સિંગો લાગશે. હવે સિંગો જે છે ખૂબ ટૂંકમાં વધારે પ્રમાણમાં આવતી હોવાથી આનું જે ઉત્પાદન જે છે એ ઉત્પાદન ખૂબ ઊંચું રહે છે. બીજી વેરાયટીની સરખામણીમાં આમાં ઉત્પાદન પણ તમને વધારે જોવા મળશે. અને જ્યારે સિંગની ક્વોલિટી સારી હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે એનો બજાર ભાવ જે છે એ ઊંચો મળતો હોય છે. એટલે આ પણ એની એક ખાસિયત છે કે ઊંચો બજાર ભાવ, જ્યારે તમે આ વેરાયટી માર્કેટની અંદર લઈને જાઓ ત્યારે ઊંચો બજાર ભાવ પણ તમને આના અંદર જોવા મળશે. હવે બીજી વાત કરીએ તો આની રોગ પ્રતિકારક શક્તિની જો વાત કરીએ તો કમ્પેર ટુ બીજી વેરાયટી, બીજી વેરાયટીની સરખામણીની અંદર આ વેરાયટીની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે. એટલે કે આમાં વાયરસ જે છે, વાયરસ ખૂબ ઓછા પ્રમાણમાં લાગે છે. જે કાળીઓ લાગી જાય છે એ પણ આમાં ટૂંકમાં ઓછો લાગે છે. પછી ગુવારની અંદર એક પ્રશ્ન એવો આવે છે કે ગુવાર જે રાઉન્ડ રાઉન્ડ ગોળ ગોળ વળી જતો હોય છે, સિંગો જે વાંકી થઈ જતી હોય, તો એ પ્રશ્ન પણ આ વેરાયટીની અંદર ઓછો તમને જોવા મળશે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, જો ગુવારની આપણે રેગ્યુલર ખેતી અને સારી ખેતી કરતા હોય તો જે મેં તમને અગાઉ દવા બતાવી છે, ક્રેક ઓફ સીએબી અને ઓર્મી, આ જે બંને દવાઓ છે એ બંને દવાઓનો તમારે રેગ્યુલર જો 15થી 20 દિવસ આજુબાજુ સ્પ્રે રેગ્યુલર રહેતો હોય તો ખાસ કરીને આના ઉત્પાદનની અંદર પણ તમને સારો એવો વધારો જોવા મળશે અને તમારો ગુવારની અંદર વાયરસ કે ફૂગ કે એ ટાઈપનો કોઈ પ્રશ્ન આવવા નહીં દે. એટલે આ બંને દવા તમને વાપરવાની ખાસ આપણે ભલામણ કરીએ છીએ. અને અંતે જો તમને મારી માહિતી સારી લાગી હોય તો જેટલા પણ ખેડૂત મિત્ર શાકભાજીનું ખાસ કરીને વાવેતર કરે છે એ લોકોને આ વિડીયો તમે મોકલો, ગ્રુપની અંદર આ વિડીયો તમે મોકલો કે જેથી કરીને સારી એવી કૃષિ માહિતી એ લોકો સુધી પણ પહોંચી શકે. અને આપણી ચેનલમાં હજુ જો તમે નવા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. અને આપણા શ્રીરામ પેસ્ટિસાઇડ્સના વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે આજે તમને અત્યારે વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે તમારું આખું નામ, ગામનું નામ લખી અને અમને જણાવશો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.